kedarnath ભારતમાં આવેલ 12 જ્યોતિર્લિંગ પૈકીનું 11મું જ્યોતિર્લિંગ કે જે સૌથી દુર્ગમ સ્થાન ઉપર છે. તેમ છતાં મહાદેવના ભક્તોને એ એટલું જ પ્રિય છે કે જ્યાં ભારતના ખૂણે ખૂણેથી મહાદેવના દર્શન કરવા આ દુર્ગમ જાત્રાને પૂર્ણ કરે છે. અને ત્યાં બાબા કેદારની એક ઝલક જોવા માટે ભક્તો પોતાની પીડાને ભૂલી જાય છે. મહાદેવના જ્યારે તેઓ દર્શન કરે છે ત્યારે ભક્તોની આંખમાં હર્ષના આંસુ પણ આવે છે. એવી આ જગ્યા એટલે કે બાબા કેદારનાથ. બાબા કેદારનું મંદિર જે છે એ કેદાર ઘાટીમાં આવેલું છે અને આ કેદાર ઘાટીના રક્ષક એટલે કે baba Bhairavnath. અને આજે આપણે બાબા ભૈરવનાથના દર્શન કરવાના છીએ.
શુભ સવાર મિત્રો. આજે છે તારીખ 17 અને ગુરુવાર અને હું અત્યારે બાબા ભૈરવનાથના દર્શન કરવા જઈ રહ્યો છું. તો ઠંડી ખૂબ છે અને એટલો બધો ઠાર છે કે જેને કારણે હાથ આપણા એકદમથી ખોટા પડી ગયા હોય એવું લાગે.
આ ઘાટીમાં પ્રવેશતાની સાથે એક અલગ અનુભૂતિ અને પવિત્રતા તમને અનુભવવા મળતી હોય છે. સોનપ્રયાગથી લગભગ 21 કિલોમીટરનો દુર્ગમ રસ્તો પાર કરીને મહાદેવના લાખો ભક્તો દર વર્ષે અહીં બાબાના દર્શન કરવા આવે છે. અને કેદારનાથ મંદિરની દક્ષિણ દિશામાં baba Bhairavnath બિરાજમાન છે કે જે આ ઘાટીની સૌથી ઊંચી જગ્યા પણ છે. કહેવાય છે કે બાબા કેદારનાથના દર્શન કર્યા બાદ તમારે કેદાર ઘાટીમાં આવેલ અને કેદારનાથ મંદિરથી લગભગ 700-800 મીટર દૂર આવેલ બાબા ભૈરવનાથના દર્શન કરો તો તમારા કેદારનાથના દર્શન પૂર્ણ થયા ગણાય છે. અને એવી આ પવિત્ર જગ્યા પણ છે કે જ્યાંથી આપને kedar ghati સુંદર મજાની દેખાય છે અને સાથોસાથ અહીંથી આપને બાબા કેદારનાથના પણ દર્શન થાય છે.
કેદારનાથ મંદિરથી માત્ર 700થી 800 મીટર દૂર બાબા ભૈરવનાથનું મંદિર આવેલું છે. અને આ જે રસ્તો તમે જોઈ રહ્યા છો એવો પાકો રસ્તો મંદિર સુધી જવા માટે બનાવેલો છે. ચઢાણ છે, પરંતુ રસ્તો એકદમ સરસ મજાનો છે, એટલે તમારે અહીં જવા માટે એવી કોઈ મુશ્કેલી નથી. પરંતુ ઊંચાણ ઉપર હોવાથી તમને ઘણીવાર તકલીફ પડતી હોય છે. મંદિરના પાછળના ભાગમાં હેલીપેડ આવેલું છે, જે કેદારનાથ મંદિરની પાછળનો ભાગ છે. તેનું આપ અત્યારે એક દ્રશ્ય જોઈ રહ્યા છો કે જ્યાંથી હેલિકોપ્ટર ઉડાણ ભરી રહ્યું છે. ભૈરવ બાબા મંદિરથી તમને સમગ્ર kedar ghati ના દર્શન કરવા મળે છે અને આ એક સુંદર મજાનું અદ્ભુત દ્રશ્ય આપને જોવા મળશે. બાબા મુકુટ ભૈરવનાથને કેદારનાથના પ્રથમ રાવળ માનવામાં આવે છે. આ પૌરાણિક માન્યતા છે અને તેમને આ ક્ષેત્રના ક્ષેત્રપાલ ગણવામાં આવે છે. તો હવે આપણે પહોંચી ગયા છીએ બાબા ભૈરવનાથના પવિત્ર સ્થાન પાસે. પૌરાણિક માન્યતા અનુસાર અને હાલની જે પૂજા વિધિ છે એ મુજબ કેદારનાથ મંદિરના કપાટ ખોલતા પહેલા હંમેશા બાબા ભૈરવનાથની પૂજા કરવામાં આવે છે અને ત્યારબાદ જ કેદારનાથના કપાટ ખોલવામાં આવે છે. કેદારનાથ મંદિરના કપાટ બંધ થયા બાદ માનવામાં આવે છે કે આ મંદિરની રક્ષા baba Bhairavnath કરતા હોય છે અને પરંપરા મુજબ કપાટ બંધ થયા બાદ બાબા કેદારની ડોલી ઉખીમઠ ખાતે ઓમકારેશ્વર મંદિરમાં લઈ જવામાં આવે છે, જ્યાં ભૈરવનાથની પૂજા કરવામાં આવે છે અને ત્યાંથી તે કેદારનાથ આવે છે. કેદારપુરીના કપાટ ખોલતા પહેલા પણ બાબા ભૈરવની પૂજા માત્ર મંગળવાર અથવા શનિવારના દિવસે જ કરવામાં આવે છે. ભારતભરમાં આવેલ 12 જ્યોતિર્લિંગમાં દરેક જગ્યાએ ભૈરવનાથની સ્થાપના કરવામાં આવે છે અને તેના દર્શન કર્યા વગર શિવના દર્શન અધૂરા ગણવામાં આવે છે. બાબા ભૈરવનાથને પણ ભગવાન શિવનો અવતાર માનવામાં આવે છે.
તમે જ્યારે પણ કેદારનાથ ધામના દર્શન કરવા આવો ત્યારે અચૂકપણે તમારે બાબા ભૈરવનાથના દર્શન કરવા જોઈએ. અને કહેવાય છે કે સૌ પ્રથમ તમારે કેદારનાથના દર્શન કરવાના છે અને ત્યારબાદ બાબા ભૈરવનાથના દર્શન કરવાના હોય છે. જો તમે દર્શન નથી કરતા તો તમારા કેદારનાથના દર્શન છે એ અધૂરા ગણવામાં આવે છે. અને અહીં આવીને જે તમને અનુભવ થશે અને જે પવિત્રતા તમે અનુભવશો એ અદ્ભુત અને એનું શબ્દમાં વર્ણન ન થઈ શકે એવું છે. કારણ કે આ જગ્યાએથી તમને સમગ્ર કેદાર ઘાટીના પણ દર્શન થશે. આ સમગ્ર ઘાટી અહીંથી જે રીતે દેખાય છે અને બાબા ભૈરવનાથ અહીં જે બિરાજમાન છે એ બધું જોઈને તમને એક આશ્ચર્ય પણ લાગશે. આ કેદાર ઘાટીની જે ઊંચી ટોચ છે ત્યાં બાબા ભૈરવનાથ બેઠા છે અને ત્યાંથી હિમાલયની પર્વતમાળા ચારે બાજુ આ કેદાર ઘાટીની રક્ષા કરે છે અને કેદારધામની રક્ષા બાબા ભૈરવનાથ કરે છે. ખૂબ થોડા સમયની અંદર તમે કેદારનાથ મંદિરથી બાબા ભૈરવનાથના દર્શન માટે જઈ શકો છો અને ત્યાંથી ઉતરીને પરત તમે પાછા કેદારનાથ મંદિરે આવી શકો છો. તો તમે જ્યારે પણ અહીં જાઓ ત્યારે ચોક્કસપણે બાબા ભૈરવનાથના દર્શન કરવાનો લાહવો અહીંથી ચૂકવા જેવો નથી. અને આ છે આપણા બાબા કેદાર, કે જેમના દર્શન માત્રથી માનવના પાપ ધોવાઈ જાય છે અને મોક્ષ મળી જાય છે. તો મિત્રો, મને આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે. ફરી એક નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી જય શ્રી બાબા કેદાર, જય દ્વારકાધીશ. અને મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.